વડોદરાના રાજવી પરિવારના ગણપતિને પાલકીમાં બિરાજમાન કરી લક્ષ્મીવિલાસ પેલેસમાં સ્થાપના કરવામાં આવી હતી વડોદરા સહિત દેશભરમાં આજથી ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે વડોદરામાં ગણપતિ ઉત્સવ માટે શહેરીજનોમાં વિશેષ લાગણી હોય છે લક્ષ્મી વિલાસ પેલેસમાં બિરાજમાન શ્રીજીની પ્રતિમા વર્ષ ઓગણીસસો માં ચૌહાણ પરિવાર પાસે બનાવવામાં આવી હતી ત્રણ પેઢીથી પેલેસના આ ગણપતિની પ્રતિમાને બનાવનાર ચૌહાણ પરિવાર આજે પણ તેમની પહેલી પ્રતિમાના સ્મશાનો યાદ કરે છે ગણેશજીની મૂર્તિ બનાવવા માટે ચૌહાણ પરિવારને ત્રણ મહિના પહેલા જ તૈયારીઓ કરવા માટે સૂચના અપાય છે અને ખાસ માટીમાંથી ગણેશજીની મૂર્તિ રાજવી પરિવાર માટે તૈયાર કરવામાં આવે છે શ્રીજીની પ્રતિમાઓનું વજન પણ નેવું કિલો જ રાખવામાં આવ્યું છે અને શ્રીજીની ઊંચાઈ પણ રાજવી પરિવાર દ્વારા વર્ષોથી નક્કી કરેલ છત્રીસ ઇંચની રાખવામાં આવી છે આજે સંગીતની સાથે શ્રીજીની સવારી નીકળી વાજિંદ્રો સુરો વચ્ચે રાજમહેલના ગણપતિની સવારી નીકળી હતી શ્રીજીની સવારી દરમિયાન આતિશબાજી કરવામાં આવી હતી આ દરમિયાન ધાર્મિક વાતાવરણ સર્જાયું હતું શ્રીજીની પાલખી યાત્રામાં પરંપરા પ્રમાણે સલામી પણ આપવામાં આવી હતી પાલખીમાં બિરાજમાન શ્રીજીનું રાજમહેલમાં આગમન થયું હતું દરબાર હોલ ખાતે રાજપુરોહિત દ્વારા શાસ્ત્રોક વિધિ પ્રમાણે શ્રીજીનું પૂજન અર્ચન કર્યું હતું અને શ્રીજીની સ્થાપના કરી હતી આજે હા એક શુભ દિવસ છે અને બધા જ વડોદરાના વાસીઓને અમારા પરિવાર તરફથી હું બધાને એક શુભકામનાઓ મૂકું છું આજે સારો દિવસ છે આ ગણેશ પૂજા સ્થાપનાનો એક બહુ જૂનું પરંપરા છે અમારા ગાયકવાડી ઘરમાં અને વર્ષોથી ચાલે છે સાહેજીરાવ મહારાજના પણ પહેલાં સમયથી ચાલે છે અને આ એક પરંપરા જે છે અને આ ગણેશજીની સ્થાપના ઘણી બધી જગ્યા શહેરમાં પણ બહુ જગ્યા થઈ ગઈ છે અને ઈચ્છા કરું છું કે લોકો માટે સારા દિવસ આવશે દર વર્ષે અમારા પેલેસ જે મેનેજમેન્ટ છે એ નિર્ણય કરશે દિવસો જોઈને પણ દર વર્ષે જેવા પણ દર્શન માટે અમે દિવસોને તારીખોને ટાઈમ બધું બહાર પાડશું પણ જરૂર દર વર્ષે જેમ બધાને એક મોકો મળશે અહીંયા આવવાનું અને બાપાજીનું દર્શન કરવા માટે એક પ્રાર્થના કરીએ કે આ છેલ્લું પૂર હતું અને આના પછી આવી પરિસ્થિતિ વડોદરામાં ના આવે એટલી ઈચ્છા કરું છું ગયા અઠવાડિયા દસ પંદર દિવસથી તો બધાને ખ્યાલ છે પરિસ્થિતિ શું છે આપ લોકો પણ કેટલા લોકો સોસાયટીમાં જઈને ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર લોકોને જે ત્રાસ થયું છે એ બધું જ છે આપણા સામે હું એટલું જ ઈચ્છા કરું છું કે આ એક છેલ્લું અને આ પરિસ્થિતિ આ પ્રકારની થાય વડોદરાને જે કંઈ કરવું પડે શાસનને સ્ટેટના પ્રમુખે એ પગલાં લેવા પડશે કેમ કે આ પરિસ્થિતિ પાછી આવે એ સારું નથી ને આ આપણા શહેર માટે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે મને ખ્યાલ નથી જે કહેવાય છે કે આ એક મેનમેડ પરિસ્થિતિ છે અને મેનમેડ છે તો એનું સોલ્યુશન પણ મેનમેડ જ થવા જોઈએ એટલું માનું છું આપણે કે કોઈ પણ એક પર્યાવરણ નેચર સામે આપણે કોઈ જીતી ના શકીએ કોઈ દિવસ એ બધું રાખીને ટેકનોલોજી છે આજે માહિતી છે આ એટલી બધી આટલા પૂરોની માહિતી છે જરૂર આનો એક નિકાલ થઈ શકે હું માનું છું સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર